મનસ્વી શાંતિથી આરામ કરીને વહેલી સવારનું સ્વાગત કરવા ઉઠી હતી, પણ આ સવાર એના માટે અજુગતી નીકળી. આજે આકાશ આવવાનો હતો. એરપોર્ટથી શરૂ કરીને ઘર સુધી મનસ્વીને લગભગ પાંત્રીસેક જેટલા ફોન કરેલો આકાશ એ જ મૂંઝવણમાં હતો કે મનસ્વી ફોન કેમ નથી ઉપાડતી. સાંજના પાંચ વાગ્યા હતા, એટલે મનસ્વી સૂતી તો ન જ હોય ને આટલી રિંગ વાગ્યા પછી તો સૂતી હોય તો પણ ઉઠી જ ગઈ હોય ને. હે ભગવાન, માનું મનસ્વી ઠીક તો હશે ને? એકલા રહીને વળી કંઈ કરી લીધું હશે તો? ગભરાયેલો આકાશ જેમ બને એમ જલ્દી ઘરે પહોંચવા માંગતો હતો. લાંબો સમય અસમંજસમાં રહ્યા પછી ટેક્સીવાળાએ સીધી જ ગાડી ઘરના દરવાજે ઊભી રાખીને સામાન ઉતાર્યો. અત્યારે આકાશને સામાનની કંઈ જ પડી નહોતી, એટલે સામાન અંદર વાડામાં જ રહ્યો ને પોતે સીધો જ અંદર ગયો. કાકા કાકીને બહાર બેઠેલા જોઈ આકાશના પગ આગળ ઉઠતા અટક્યા. કાકી એકદમ જ શિસ્તબદ્ધ રીતે બહાર ગોઠવાય ને મોટા મોટા ચશ્મા ચડાવી છાપું વાંચતા હતા. વાંચતા વાંચતા ચશ્મા નીચે કરી એક તીખી નજર આકાશ તરફ કરી ને આ બાજુ હંમેશા મનમસ્ત રહેતા કાકા કોઈ પરેશાનીમાં હોય એમ હિંચકે મોઢું નીચું કરીને બેઠા હતા. આંખો સામે આવું દ્રશ્ય જોઈને આકાશને પરિસ્થિતિનો આછો આછો ચિતાર આવી રહ્યો હતો. છતાં પણ પોતે વિચારે છે એવું કંઈ જ નહીં થયું હોય એ આશ્વાસન સાથે આકાશ ઝડપભેર સીડી ચડીને ઉપર પહોંચ્યો. દરવાજાને ફક્ત બારેથી કડી મારવામાં આવી હતી, એટલે આકાશ વધુ કંઈ ન વિચારતા ઉતાવળે અંદર પહોંચ્યો. મનસ્વી ત્યાં નહોતી. અંદર બાથરૂમમાં પણ કોઈ નહોતું. તેજ ધબકારા અને મૂંઝાતા શ્વાસે આકાશ અગાસી તપાસવા ગયો, ત્યાં પણ મનસ્વી ન જ મળી. ફરી પાછો પોતાના રૂમમાં આવ્યો ત્યારે ધ્યાન પડ્યું કે બિસ્તર પર એક શીટ પડી હતી ને એની પર આકાશે જે ફોન મનસ્વીને આપ્યો હતો એ હતો. આકાશે એ શીટ જોઈ તો એમાં મનસ્વીએ દોરેલું એક સુંદર ચિત્ર હતું, જે એને આકાશને ભેટમાં આપ્યું હતું. પણ અત્યારે આકાશને મનસ્વી સિવાય બીજા કોઈ પણ વિષયની પડી ન હતી. પરસેવે રેબઝેબ થયેલા આકાશે મનસ્વીનો સામાન તપાસ્યો. બધું એના ઠેકાણે જ હતું. તો મનસ્વી ક્યાં ગઈ હશે? હવે આકાશ વધુ મૂંઝાયો. અનાયાસે એનું ધ્યાન નાઇટ લેમ્પ પર પડ્યું. પોતે ચિઠ્ઠી મૂકી જતો હતો, કદાચ મનસ્વીએ પણ મૂકી હોય. આકાશનું મન સાચું નીકળ્યું. ત્યાં લેમ્પ નીચે કાગળ દબાયેલો હતો. ઘણું કહેવું છે પણ શરૂઆત ક્યાંથી કરું એ સમજાતું નથી. આકાશ, મેં ખરેખર ક્યારેય કલ્પના જ નહોતી કરી કે મારા જીવનમાં આટલા સુંદર દિવસો પણ ક્યારેય આવશે જ, જે મેં તારી સાથે વિતાવેલા.
માણસ માણસાઈ ભૂલ્યો છે એ દુનિયામાં તારા જેવા લોકો હજુ વિશાળ હૃદય સાથે જીવતા હશે એનો મને ખ્યાલ જ નહોતો. મારે તને કહ્યા વગર આમ ન જવું જોઈએ, પણ બીજો કોઈ રસ્તો જ નહોતો. આકાશ, પ્લીઝ ગુસ્સે નહીં થતો. કાકીને જાણ થઈ ગઈ કે હું અહીં રહું છું, એટલે મારે અહીંથી નીકળવું જ રહ્યું. મારી જિંદગી તો આમ પણ વ્યર્થ થઈ હતી. મારી સાથે હું તને લઈ ડૂબવા નથી માંગતી, એટલે નીકળી ગઈ. ના ના, ચિંતા નહીં કરતો, હું એવું કોઈ પગલું નહીં ભરું. ખબર નહીં શું કરીશ ને કઈ રીતે કરીશ, પણ કંઈક તો કરી જ લઈશ. એકાંતમાં સમય પસાર કરવા તારા માટે એક વસ્તુ બનાવી હતી, જે તને રૂબરૂ આપવા ઈચ્છતી હતી, પણ એ શક્ય ન બનતા ત્યાં જ મૂકી ગઈ છું. જીવવા માટે તારા લખેલા પત્રો પૂરતા રહેશે, એટલે એના સિવાય કશું જ નથી લઈ ગઈ. ઠીક છે? Good bye Akash, have a great life. તારા જેવા મિત્ર સાથે વિતાવેલી ક્ષણો કાયમ યાદ રહેશે.
મનસ્વીનો પત્ર વાંચતા જ આકાશ એક ઝાટકે જમીન પર ઢળી પડ્યો. મનસ્વીની કરુણ કથા સાંભળીને પણ પુરુષ સહજ સ્વભાવને કારણે આકાશના અંતરમાં ધરબાયેલા અશ્રુનો હવે વરસાદ થયો. આકાશનું મન માનવા ઈચ્છતું નહોતું કે મનસ્વી જતી રહી છે. ધીમે ધીમે આંખો લાલ થઈ. એક હાથમાં ચિઠ્ઠી પકડેલા આકાશને બીજા હાથની મજબૂત મુઠ્ઠી વળતી જતી હતી. પોતે મનસ્વીને એકલી છોડીને જ કેમ ગયો એ અફસોસનો ઉકળાટ બહાર નીકળવા મથતો હતો. આ સમયે મનસ્વીનું પ્લીઝ ગુસ્સે નહીં થતો આકાશ એ વાક્ય ગૌણ બન્યું હતું ને ક્રોધની પૂર્વ તૈયારીઓ થઈ ચૂકી હતી. પાસે પડેલી ખુરશીના પગે હવે જાણે આકાશને નડતા હોય એમ એક ધક્કો મારીને જોરથી ખુરશીને પછાડી પોતે ઊભો થયો. મનસ્વીની ચિઠ્ઠી પેન્ટની પોકેટમાં મૂકી પોતે જંગ લડવા જઈ રહ્યો હોય એમ માથે હાથ ફેરવી સીધો બહાર નીકળ્યો. ઘરમાં પ્રવેશતા તુફાનના સ્પષ્ટ ડગલા સાંભળીને હિંચકે હજુ એ જ મુદ્રામાં બેઠેલા કાકા વધુ ચિંતિત થયા. કોઈ પણ પરિસ્થિતિમાં વડીલોનું સન્માન રાખી પૂછ્યા વગર ઘરની અંદર ન પ્રવેશતો આકાશ આજે સીધો જ રસોડામાં ધસી ગયો. રસોઈ કરતા કાકી આકાશનું આવું સ્વરૂપ જોઈને અવાચક થઈ ગયા. તમને મારા જીવનમાં દખલગીરી કરવાનો અધિકાર કોણે આપ્યો? હું અહીંયા રહું છું, એના પૈસા ચૂકવું છું, મફતમાં આડો જમાવીને નથી રહેતો કે તમે મારા અંગત જીવનમાં શું ચાલે છે એની જાણકારી મેળવતા રહો. એક હદ સુધી નીતિ નિયમોનું પાલન કર્યા પછી જ્યારે મજબૂરી હોય ને ત્યારે જ માણસે નિયમ વિરુદ્ધ કોઈ કદમ લીધો હોય. એક યુવાન છોકરીને આમ રજડતી કરી મૂકતા તમને એક સ્ત્રી તરીકે એની જરા પણ ફિકર ન થઈ? એનો પક્ષ સાંભળવો પર જરૂરી ન સમજ્યો. તમે કઠોર હૃદયના છો એ ખ્યાલ હતું, પણ આટલી હદ સુધી હશો એની કલ્પના નહોતી મને.
કહેતા કહેતા આકાશના ગુસ્સાની ગરમાહટથી ધીમે ધીમે પીગળતા આંસુ આંખે ડોક્યું કરી ગયા હતા. મહેરબાની કરીને હવે આપ મારા અંગત જીવનમાં દખલગીરી કરશો નહીં. તમને ન પોસાતું હોય ને તો હું ટૂંક સમયમાં તમારું ઘર ખાલી કરી આપીશ. છેલ્લે આકાશે હાથ જોડીને પોતાની વાત પૂર્ણ કરી. સીધા જ અંદર ધસી આવેલા આકાશની પાછળ અંદર આવેલા કાકા એની જ પાછળ બહાર નીકળી ગયા. બહાર આવીને આકાશ વધુ ને વધુ ચિંતાતુર થયો હતો. હવે આકાશ મુંબઈ જેવા શહેરમાં મનસ્વીને ક્યાં શોધે? મનસ્વી ફરી પાછી એ જ પીડાદાયક પરિસ્થિતિમાં ધકેલાઈ ગઈ તો? કોઈએ એની સાથે જબરજસ્તી તો નહીં કરી હોય ને? આવા ઘણા પ્રશ્નો સાથે આકાશનું મનોબળ તૂટતું જતું હતું. આકાશનું સર્વસ્વ લૂંટાઈ ગયાની સ્થિતિમાં બે પગના ટેકે માથે હાથ રાખીને નીચે બેસી ગયો હતો. મને મને માફ કરી દે બેટા, પાછળથી કાકાના અફસોસના સ્વરે બોલ્યા. આકાશે એમની તરફ જોયું ને સાહજિક રીતે ઊભો થયો. હા બેટા, તારી કાકીને તું પહેલી વખત જ્યારે હોટલમાંથી જમવાનું ઘરે લાવ્યો ને ત્યારે જ શંકા ગઈ હતી. મારા લાખ સમજાવ્યા પછી પણ એક દિવસે તારા રૂમની તપાસમાં પણ આવી હતી. કંઈ જડ્યું ન હતું, પણ એને શાંતિ ન થઈ. તું અહીંયા નથી એનો ફાયદો ઉઠાવવા માટે એ તો પહેલા જ છાનબીન માટે જવાની હતી, પણ મારા ઘણા રોકવાના આગ્રહ અને પ્રયાસો પછી એ રોકાઈ હતી. આજે મને ખબર જ નહીં ને વહેલી સવારે કોણ જાણે કેવી રીતે ચાવી લઈને નીકળી પડી. અકળાવી નાખી બિચારી દીકરીને. એ ચૂપચાપ તારી કાકીની વાત માનીને નીકળી ગઈ. માન કરીને છુપાઈને હું એને બે ચાર પૈસા આપવા ગયો તો એને ન જ લીધા ને કહે કે આશીર્વાદ જ ઘણો થઈ રહેશે, એમ પગે લાગીને જતી રહી. તારી કાકીને મેં બહુ સમજાવી કે આકાશની રાહ જોઈ લઈએ, દીકરી એકલી જશે ક્યાં, પણ એ ન જ માની. તારી કાકી સાથે વધુ લપ કરીએ તો એની તબિયત ખરાબ થઈ જાય, એટલે મારી મજબૂરી સહજ હું કંઈ જ ન કરી શક્યો. દીકરા, મને માફ કરજે. કાકાએ આકાશની હાથ જોડીને માફી માંગી. આકાશ એ દ્રશ્ય જોઈ ન શક્યો અને કાકાને હાથ ન જોડવા કહ્યું. આખરે મૂળથી તો નમ્ર સ્વભાવનો જ હતો ને. વધુ વાર ન લગાડ બેટા, સવારની નીકળી ગઈ છે બિચારી, કોણ જાણે કેવી હાલતમાં હશે. જા બેટા, શોધ એને, એને પાછી લઈ આવ અહીં. કાકાએ આકાશને સૂચન કર્યું. મજબૂત મન સાથે આકાશ ઉઠ્યો અને નીકળી પડ્યો મનસ્વીની શોધમાં. અહીંથી ત્યાં ભટક્યો, પણ કોઈ દિશા વગર કઈ રીતે કોઈ આવડા મોટા શહેરમાં શોધી કાઢવું?
મનસ્વી ક્યાં ગઈ હશે એવો અંદાજ પણ નહોતો આવતો આકાશને. વળી મનસ્વી માટે પણ મુંબઈ નવું જ હતું, એટલે પોતાને પણ ખ્યાલ નહોતો કે ક્યાં જવું. રાતના બાર વાગ્યા. આકાશ થાક્યો, માત્ર શરીરથી નહીં મનથી પણ. પેન્ટમાં ખોસેલી રહેતી શર્ટ અડધી બહાર આવી હતી. વાળ અસ્તવ્યસ્ત ઠંડા પવનના વાયરામાં આમથી તેમ પોતાની જ મોજમાં હતા. આકાશની દરિયા જેવી આંખો વધુ ભારે થઈ હતી. પેન્ટ પણ અસ્તવ્યસ્ત હતું. આવી પરિસ્થિતિમાં પોતે ફૂટપાથ પર બેઠો હતો. આવતા જતા લોકો જાણે એને ફકીર સમજતા હતા, પણ પગમાં પહેરેલા બ્રાન્ડેડ શૂઝ એ વાતની જાણે મનાઈ કરતા હોય એમ દેખાઈ આવતા લોકો રૂપિયો આપ્યા વગર જ ત્યાંથી જતા રહેતા. આકાશ બેઠા બેઠા પોતે હવે શું કરે એ વિચારમાં મગ્ન હતો. અચાનક એને કંઈક યાદ આવ્યું ને આકાશની આંખો ચમકી. મનસ્વીએ બનાવેલું ચિત્ર. એ ચિત્રમાં એક છોકરો અને એક છોકરીની પીઠ દઈને ઊભા હતા. બાજુમાં દરિયો હતો ને છોકરી એની પારી પર ચાલતી હતી ને છોકરાએ નીચે ઊભા રહીને એના હાથ પકડ્યો હતો. એ દ્રશ્ય બરાબર એવું જ હતું જાણે મનસ્વી જ્યારે આકાશને પહેલીવાર મળી હતી એ દિવસનું પુનરાવર્તન હોય. આકાશને મનસ્વી ત્યાં જ મળશે એ ઉમ્મીદ સાથે પોતે સીધો જે ચોપાટી પર ગયો જ્યાં મનસ્વી એને પહેલી વખત મળી હતી. પૂનમની રાતે ઘૂઘવતો દરિયાની સામે જુદા જુદા પ્રકારના એક સાથે પડેલા પથ્થરમાંના એક પથ્થર પર મનસ્વી દરિયાને તાકીને બેઠી હતી. એની ચુંદડી જાણે દરિયાના ઉછળતા મોજા સાથે મળવા મથતી હોય એમ ચંદ્રની રોશનીમાં તરવરતી હતી. આકાશ ત્યાં પહોંચ્યો. દૂરથી જોતા આકાશને મનસ્વીના ઓળખતા જરા પણ વાર ન લાગી. પોતે એકદમ નિશ્ચિત હતો કે એ મનસ્વી જ છે. મનસ્વી! આકાશે પાસે જઈને પાછળથી એના ખભા પર હાથ મૂક્યો. To be continue.